આજે હું તમને વઘારેલી ખીચડીની રેસીપી બતાવું છું. ત્રણ વાટકી ખીચડી લીધી છે, ચાર નંગ બટેકા લીધા છે, ત્રણ નંગ ડુંગળીના, બે નંગ ટમેટાના અને લીલું મરચું અને માંડવીના દાણા. વઘારેલી ખીચડીની ફૂલ રેસીપી. તેલ આવી ગયું, છ પાવરા તેલના નાખ્યા છે. તેલ આવી જાય એટલે એમાં રાઈ મૂકવાની છે. રાઈ મૂકી એટલે બહુ સરસ લાગે. ખીચડી વઘારેલામાં ખાસ એ ધ્યાન રાખવાનું કે જીરું નહીં મૂકવાનું, રાઈ અને મેથીના દાણા, એનેથી ફૂલ સરસ સ્વાદ આવે છે. આપણી કાઠિયાવાડી ખીચડીમાં રાઈ અને મેથી જ હોય, જીરું ન હોય. હવે એ આવી ગયું એટલે હિંગ, અને હવે નાખી દઈશ માંડવીના દાણા. પછી તમે જોઈ શકો છો બધું મેં તૈયાર કરીને લઈ લીધું છે. લસણની કરી છે દસ થી પંદર નંગ, મરચું એક લીલું, ડુંગળી, ડુંગળીને થોડીક સોતરવા દેશું. જોઈ છો જોઈ શકો છો ડુંગળી સોતળાઈ ગઈ. હવે એમાં નાખી દઈશ બટેકા. ટમેટા ઉપરથી જ નાખવાના છે. હું રેગ્યુલર મસાલાથી જ બનાવું છું, આમાં કોઈ ગરમ મસાલા કે એ કાંઈ નાખતી નથી. મીઠું સ્વાદ અનુસાર, લાલ મરચું તમે જે રીતે ખાતા હોય એ રીતે, હળદર, અને હવે ટમેટા નાખવાનું. બે ગ્લાસ પાણીના નાખશે અને ખીચડી ધોઈને રાખી હતી ત્રણ વાટકી, એ નાખી દેશે.
તો તમે જોઈ શકો છો કે કેવો સરસ કલર આવી ગયો છે.
તો જોઈ શકો છો, આપણી ખીચડી, વઘારેલી ખીચડી તૈયાર થઈ ગઈ છે. તો દહીં અને પાપડ સાથે હાલો જમવા. જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઈક કરી દેજો.